વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાલ શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. દાવા કરવામાં આવી રહ્યા છે કે 80% કાર્ય પૂર્ણ થઈ ગયું છે, પરંતુ આજે કમાટીબાગ ખાતે આજે વગર વરસાદે અને વાવાઝોડા વગર જ એક ઘટાદાર વૃક્ષ ધરાશાયી થઈ જતા રિક્ષા અને કાર દબાઈ ગયા હતા. આથી સીધા સવાલો પાલિકાની કામગીરી ઉપર ઉઠી રહ્યા છે.
વડોદરા પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી, જેમાં વૃક્ષોનું ટ્રીમિંગ કાર્ય પણ હતું તથા જે વૃક્ષો જોખમી હોય તેને દૂર કરવાની કામગીરી પણ તેમાં સામેલ હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. પરંતુ હવે આ કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. આજ રોજ વગર વાવાઝોડા વરસાદે એક વટવૃક્ષ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. આજે સવારે કમાટીબાગની સામે આવેલા ઘટાદાર વૃક્ષો પૈકી એક વૃક્ષ અચાનક ધરાશાયી થયું હતું. તેની નીચે કાર અને રિક્ષા દબાઈ ગયા હતા. વૃક્ષનો મોટા ભાગનો સાઈડમાં પણ પડ્યો હતો. સામાન્ય રીતે અહીંયા વાહનોની અવરજવર રહેતી હોય છે, સાથે જ વાહનો પાર્ક પણ કરવામાં આવે છે. વહેલી સવાર હોવાના કારણે કોઈ મોટું નુકસાન થવા પામ્યું નથી. ઘટના અંગે ફાયરના લશ્કરોને જાણ થતાં જ તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઝાડને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેવામાં વાહનોની ધમધમતા રોડની વચ્ચે એક બાજુ રોડ બંધ કરવાનો વારો આવ્યો હતો. આ ઘટનામાં એક રિક્ષા અને કારનો ખુદરો બોલી ગયો હતો. આ ઘટના બાદ પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠવા પામ્યા છે.